સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન છે કે ચાલતા ચાલતા, મોર્નિંગ વોક કરતાં કરતાં સત્સંગ વાંચન સંભળાય કે કેમ, ભક્તિ કરાય કે કેમ? વચનામૃત સાઠમાં પરમ કૃપાળુદેવે સંયતિ ધર્મ દશ વૈકાલિક સૂત્ર તેનું ભાષાંતર કરેલ છે. તેમાં પહેલો બોલ છે કે અયત્નાથી ચાલતા પ્રાણભૂતની હિંસા થાય, તેથી પાપ કર્મ બંધાય, તેનું કડવું ફળ પ્રાપ્ત થાય. બીજો બોલ છે અયત્નાથી ઊભા રહેતા પ્રાણભૂતની હિંસા થાય, તેથી પાપ કર્મ બાંધે, તેનું કડવું ફળ પ્રાપ્ત થાય. સાતમા બોલમાં પૂછ્યું તો સાધક કેમ ચાલે, કેમ ઊભો રહે તો પાપ કર્મ ન બાંધે? આઠમા બોલમાં જવાબ આપ્યો છે કે યત્નાથી ચાલે, યત્નાથી ઊભો રહે, યત્નાથી બેસે વગેરે તો પાપ કર્મ બાંધે નહીં. સર્વજીવને પોતાના આત્મા સમાન લેખે, મન વચન કાયાથી સમ્યક પ્રકારે સર્વજીવને જુએ, આશ્રવ નિરોધથી આત્માને દમે તો પાપ કર્મ ન બાંધે. પ્રથમ જ્ઞાન અને પછી દયા એમ અનુભવ કરીને સર્વ સંયમી રહે. અજ્ઞાની સંયમમાં શું કરે જો તે કલ્યાણ કે પાપ જાણતો જ નથી તો? શ્રવણ કરીને કલ્યાણને જાણવું જોઈએ, પાપને જાણવું જોઈએ. બંનેને શ્રવણ કરીને જાણ્યા પછી જે શ્રેય હોય તે સમાચરવું જોઈએ. જ્યારે પુણ્ય પાપ બંધ અને મોક્ષને જાણે ત્યારે મનુષ્ય સંબંધી અને દેવ સંબંધી ભોગની ઈચ્છાથી જીવ નિવૃત્ત થાય, અને જ્યારે દેવ અને માનવ સંબંધી ભોગથી નિવૃત્ત થાય ત્યારે સર્વ પ્રકારના બાહ્ય અને અભ્યંતર સંયોગનો ત્યાગ કરી શકે અને આગળ ઉપર ઉત્તમ ધર્મનો અનુભવ પણ કરે. જીવો અને જીવવાદીઓ જગત જંતુઓને અર્થે આ ભગવાન મહાવીરનો ઉદાત્ત વિશાળ અભિગમ ધરાવતો બોધ છે. ઈર્યાપથિકી પાળવા સાધક તો રસ્તે ચાલતા કાંઈ લખાણ વાંચવું પડે, બોર્ડ વગેરે વાંચવું પડે તો ઊભા રહીને વાંચે અને પછી ચાલવાનું શરૂ કરે, જેથી જીવ હિંસા અટકે અને યતના જળવાઈ રહે. રસ્તે ચાલતા ત્રણ હાથ દૂર દ્રષ્ટિ કરવી, જેથી જીવ હિંસાથી બચી શકાય, જીવદયા સહેજે પળાય. કાનમાં ઇયરફોનના વાયર નાખી ભક્તિ સાંભળતા સાંભળતા કે મનમાં ભક્તિ કે જાપનો ક્રમ પતાવી દેવાના વ્યક્ત કે અવ્યક્ત ભાવો છુપાયેલા હોય છે. કામ પતાવી દેવા જેવું થાય છે. મૂળમાં તો વીજળી વગેરે ચેતનો ઉપયોગ વ્યવહારમાં ન છૂટકે કરવો અને તે અર્થે ઘણા ધર્મસ્થાનોમાં, ઉપાશ્રયોમાં હજુ પણ સત ટક્યું હોવાથી એવા ઉપકરણો, એર કન્ડિશન કે પંખા પણ નથી વપરાતા. અમુક મંદિરના ગભારામાં તો ઇલેક્ટ્રિક બલ્બને બદલે જરૂર પૂરતા ઘીના દીવા હોય છે. અને બીજી બાજુ એ જ માર્ગના અનુયાયી ગણાતા એવા ઘાસ ઉપર ચાલે, ઘાસ ઉપર દોડે કે ઘાસ ઉપર કસરત કરે તે ધર્મની અવહેલના અને વિરાધના જેવું જણાય છે.
આધુનિકતાના નામે, કસરત કરવાને નામે, આરોગ્યને નામે ઇન્દ્રિયો આકર્ષાય અને ઉત્તેજિત થાય તેવા અર્ધવસ્ત્રો પહેરી હજુ નવકારશી કે સૂર્યોદય ન થયા હોય ત્યાં જ કસરત અર્થે નીકળી પડવાનું બને છે, જે જીવ હિંસાનું કારણ છે. ભાવ બગડવાનું બળવાન નિમિત્ત છે. આવા વખતે લીલોતરી વગેરેની યતના વિસારે પાડી બાગ બગીચામાં કે એવી તેવી ખુલ્લી જગ્યાઓમાં ચાલવા કરવાનું બને છે. બગીચામાં, જીમમાં, હેલ્થ ક્લબમાં નવા સંબંધ, નવી દોસ્તી થયા કરે, જે મુખ્યત્વે પૌદ્ગલિક મૈત્રી જ હોય છે, જે અંગે કૃપાળુદેવે વચનામૃત પાંચ અડસઠમાં બોલમાં સ્પષ્ટ ના ફરમાવી છે. શરીરને લગતી આ બધી કસરત વગેરે ઉપયોગી જણાતી ક્રિયાઓ એક ચિત્ત રસપૂર્વક થાય છે. વિકથારૂપ આકર્ષક ન્યૂઝપેપર વાંચતા કે ટીવી વિડીયો જોતા જોતા કે પૈસા ગણતા ગણતા સાથે સાથે મનમાં કોઈ સ્મરણ મંત્રનો જાપ કરતો નથી. ભક્તિભાવમાં ઉણપ હોવાથી, ભક્તિનું એટલું મહાત્મ્ય ન ભાસવાથી બગીચામાં ફરતા ફરતા, કસરત કરતાં કરતાં, મોર્નિંગ વોક કરતાં કરતાં ભક્તિ પતાવી દે અને જેથી દિવસના બીજા સમયમાં બીજા બીજા અગત્યના લાગેલા કામોમાં સમય ફાળવી શકાય એમ તે માને છે. ચિત્ત પ્રસન્ન રે પૂજન ફળ કયું, પૂજા અખંડિત એ. જીવને કેટલી ગરજ જાગી છે તેનો માપદંડ કેવા ભાવથી ભક્તિ થાય છે ત્યાં છે. લે દેવ ચોખા અને છોડ મારો છેડો, એવું થાય તો એ ભક્તિનું ફળ શું આવે એ સહજ સમજાય એમ છે. સામાન્યપણે કસરત કરતાં કરતાં કે ચાલતા ચાલતા, મોર્નિંગ વોક કરતાં કરતાં કે ડ્રાઇવિંગ કરતાં કરતાં ભક્તિ સાંભળે કે પતાવી દે અને સાથે ભક્તિ કરેનો આનંદ પણ માને, આવું વર્તન ઘણીવાર થઈ જાય છે. મહેનત ઓછી એટલે જીવને કામ પતવી દેવું સહેલું પડે છે. પરમ કૃપાળુદેવને અને તેઓને ઓળખનાર ભક્ત રત્નો પૂજ્ય શ્રી સૌભાગભાઈના આશ્રય અને શરણભાવને, પૂજ્ય જૂઠાભાઈના કાળજાળ વૈરાગ્યને, પૂજ્ય અંબાલાલભાઈના સેવાભાવને અને આ આજ્ઞા ભક્તિના ભાવદયા દાતાર પૂજ્ય પ્રભુશ્રીજીની ભક્તિને અને પૂજ્ય બ્રહ્મચારીજીના દાસાનું દાસ ભાવ અને ભગીરથ પુરુષાર્થને યાદ કરી આ સર્વેને ત્રણ ત્રણ નમસ્કાર કરવામાં આવે તો પછી મોર્નિંગ વોક જે વ્યવહારિક હેતુએ દેહની કસરત દાખલ કરાય છે તેનો હેતુ તો સાધ્ય થાય જ, ઉપરાંત અપૂર્વ એવો આત્માર્પણ સધાય, વિનય ગુણ પ્રગટે, કશાય મંદ પડે અને અધ્યાત્મમાં આગળ વધુ બની શકે. ધાર્મિક પરંપરાગત થતી ક્રિયાઓ સામાયિક પ્રતિક્રમણ કાયોત્સર્ગમાં પણ નમસ્કાર હોય જ છે. આ નમસ્કારોમાં હાથ, પગ, કમર, ગોઠણ વગેરે શરીરના ભાગોને કસરત મળે અને પરમાત્મા ઘટે. મૂળમાં તો જ્ઞાની પ્રત્યે બહુમાન પણ ઉપજે, જે મહત લાભનું કારણ છે. વ્યાવહારિક લાભ તો અનુસંગિક ફળ છે. મોક્ષમાળામાં અને શાસ્ત્ર સિદ્ધાંતના પુસ્તકોમાં પણ સામાયિકની ક્રિયામાં મનના દસ, વચનના દસ અને કાયાના બાર મળે એકંદરે બત્રીસ દોષ ગણાવ્યા છે.
તેમાંના કાયાના લગભગ બધા જ દોષો ચાલતા ચાલતા કે કસરત કરતાં કરતાં ભક્તિ કરનાર જીવ સેવે છે. જેમ કે અયોગ્ય આસન દોષ, ચલાસન દોષ, સાવધ્ય ક્રિયા દોષ, આકુંચન પ્રસારણ દોષ, આળસ દોષ, મોટન દોષ વગેરે વગેરે. ભક્તિ સત્સંગ ભાવથી કરતા જીવ સાવધાની રાખે તો આ નિત્યક્રમ વગેરે સામાયિક જ થઈ રહે છે. ક્ષમાપના, વિષ દોહા, આલોચના વગેરે આજ્ઞા ભક્તિ ભલે ખેસ ન રાખ્યો હોય, કાને દોરો ન રાખ્યો હોય, અલગ કટાસણ ન પાથર્યું હોય, પણ યત્નાપૂર્વક જગા તપાસીને બેસે અને અવભાવ સાથે કરે તો આ સામાયિક પ્રતિક્રમણનો લાભ બક્ષે. કેમ કે આજ્ઞા ભક્તિ એ સત્પુરુષની ભાવદયાથી મળેલ અપૂર્વ સાધન છે. બીજી બાજુ બાહ્ય વિધિ પાળવા છતાં જો ઉપયોગ ન રહે અને વિકથા વગેરે દોષો સેવે તો ધાર્મિક ગણાતી ક્રિયાઓ પણ દોષયુક્ત થાય છે. સાવધાનીપૂર્વક બને તેટલો પુરુષાર્થ કરી શક્તિ ગોપવ્યા વિના ઉપયોગ અને મનનપૂર્વક ભક્તિ કરે તો તેનો ઘણો મોટો લાભ છે. પૂજ્ય બ્રહ્મચારીજી કહે છે કે શેરડીના ટુકડા જેમ ચાવે, જોર કરીને ફરી ફરી ચાવે તેમ વધુને વધુ મીઠો રસ આવે. એટલે વેઠ જેવું ન કરતા ભાવપૂર્વક કરેલ ભક્તિ એ ભવભ્રમણથી છૂટવાનું કારણ બને છે. બધી વિધિઓ અને નિયમો ભાવ વર્ધમાન થાય એ અર્થે હોય છે. એ ઉપયોગ રાખી સંજોગો અનુસાર છૂટછાટ લેવી પડે તો કચવાતે મને ન છૂટકે લઈ શરીર સ્વસ્થ થતાં પાછું નિયમમાં આવી જવું એમ જ્ઞાનીઓનો બોધ છે. મૂળમાં શરીરનું ઘણું મહાત્મ્ય વેદાતું હોય ને દેહની ક્રિયાઓ બધી હોંશે હોંશે થાય છે. જીવની રુચિ પણ તેને અનુસરતી હોય છે અને ધર્મકરણીને નામે દેહાધ્યાસ સેવાતો હોય છે. રુચિ અનુયાયી વીર્ય ચરણધારા સાથે ધર્મ કર્તવ્યમાં પણ પોતાના અંગત ખ્યાલ અને રુચિ જ પોષાય એવું બને છે અને ધર્મ સેવનનું મિથ્યા અભિમાન થાય છે. દિવસના ભાગ પાડી ચોવીસ કલાક ક્યાં અને કેમ વાપરવા તેમાં શરીર કસરત વગેરેની વાત નથી આવતી. તે જ મુજબ સામાન્ય નિત્ય નિયમના પાઠમાં પણ તેવું કંઈ છે નહીં. ગૃહસ્થ વ્યવહારમાં ઘરની સાફ સફાઈ, કપડાં વગેરે ધોવા, ઘર વગેરેની સફાઈ કરવી, રસોઈ કરવી અને જીવન જરૂરિયાતની ખરીદી વગેરે કરતા જો પર આશ્રય ન કરે તો આરોગ્યને લગતી કસરતો જોઈતા પ્રમાણમાં મળી જ જાય એમ સહજ સમજાય છે. વધુ કસરત ભક્તિ સત્સંગમાં વિનયપૂર્વક ત્રણ નમસ્કાર કૃપાળુદેવ અને તેમને યથાર્થ ઓળખનાર રાજભક્ત રત્નોને થતાં જોઈતી કસરત પણ જીવને મળી જાય એમ પણ સમજાય છે. આગલી પેઢીના મનુષ્યો જેઓને જોગિંગ, ટ્રેડમિલ, જીમ વગેરેનો મહાવરો નહોતો અને સાદગી અને સ્વાવલંબન ભરેલ જીવન જીવતા ત્યારે બ્લડ પ્રેશર, હૃદયરોગના હુમલા, કોલેસ્ટ્રોલ કે સાંધાના દુખાવા કે સ્થૂળપણું આટ આટલા પ્રમાણમાં થતું નહોતું. જીવન પદ્ધતિમાં કસરત પણ મળી જ જતી અને તે પણ ઓછા પાપે.
આધુનિક ઉપકરણો વાપરતા, સાફ સફાઈ કે કપડાં ધોવા વગેરેના સાધનોમાં ચેત ઇલેક્ટ્રિસિટીનો વપરાશ, એર કન્ડિશન, રેફ્રિજરેટર વપરાશ અનિવાર્ય માને એ માત્ર અમુક દિવસે ઉકાળેલા પાણી વાપરનાર શ્રાવક શ્રાવિકા આત્મજ્ઞાનની આશા રાખે એ વિચાર કરતા કરી મૂકે એવું વર્તન છે. વળી નોકર ચાકર જે કામ કરે તેમાં યત્ન ન જ રહે તે સહેજે સમજાય છે. પાણીનો વધુ પડતો વપરાશ અને જીવહિંસા પણ વધુ સંભવે તેવું જ રસોઈ વગેરે કામોનું વિચારતા જણાય છે. આ બધા કામો પોતે કરે, કરવાની ટેવ પાડે તો આ મહાપાપથી તો બચે અને સાથે કસરત પણ મળી રહે. આર્ય સંસ્કૃતિમાં તો કરતા જઈએ ઘરનું કામ અને લેતા જઈએ પ્રભુનું નામ એ જીવન પદ્ધતિમાં વણાઈ ગયેલ હતું. અત્યારે કાળદોષ કળીથી થયો અને નહીં મર્યાદા ધર્મ આવું હોવાને લીધે જીવનું જીવન પાશ્ચાત્ય સંસ્કૃતિને લઈને શારીરિક શાતાશૈલ્યવાળું, મોજીલું, આધુનિકતાના જુવાળવાળું અને ધર્મ ભૂલવે એવું થઈ ગયું છે. જીવ હિંસા થતી અટકાવવી કે યત્નપૂર્વક જીવન વ્યવહાર નભાવવો એ તો જાણે વેદિયાપણું જણાય એવું થયું છે. દેહાધ્યાસ જ મુખ્ય હોય ને જીવન વ્યવહાર એ જ મુજબ હોય છે. મંદિરમાં, મઠ કે આશ્રમમાં, તીર્થસ્થળ કે ધર્મસ્થાનકમાં પણ દેહાધ્યાસ પોષાય તેવું વાતાવરણ ઊભું કરાય છે અને ગુણવત્તા કરતાં ગીર્દી વગેરે ધર્મ સેવનનું માપદંડ બન્યો છે. યોગ એટલે મોક્ષ સાથે જોડાણ તે તે વિસારે પાડી ધર્મસ્થાનકોમાં પણ કસરત, શારીરિક કસરત, વ્યાયામ, શારીરિક આસનો અને યોગ ક્રિયાઓ કરી ધર્મ સેવન કર્યું મનાય છે. મુખ્યત્વે તો આ આત્મા મોક્ષ માર્ગે જોડાય તે યોગ. જરૂરી કામે જતા આવતા કે બીજા કામો કરતા મનથી સ્મરણ મંત્ર રટન કરતા શુભમાં રહેવાનું નિમિત્ત બને છે અને સમય વેડફાતો અટકે છે. જ્ઞાનીની આજ્ઞામાં રહેતા શુભ બંધ પડતા ધીરે ધીરે અત્યારે જે નથી સમજાતું તે આગળ ઉપર સમજાય અને ખરો વિવેક જાગે. શુભનો બંધ પડશે અને અશતાવેદનીય કર્મ પણ ઘટશે કે ઓછી મહેનતે દૂર થશે. વિતરાગ માર્ગમાં પગ મૂક્યો કે પુણ્યના ઢગલા જ છે. સાધુને તો ચાલતા ચાલતા સૂક્ષ્મતાપૂર્વક યત્ન જાળવવા એવો બોધ છે કે મનમાં પણ સ્વાધ્યાય ન કરવો. ચાલતી વખતે ઉપયોગ માત્ર યત્નપૂર્વક ચાલવામાં જ હોવો જોઈએ એમ શાસ્ત્રમાં કહ્યું છે. અનંત ભવ દેહને અર્થે ગાળ્યા તેને બદલે હવે એક ભવ જો આત્માને અર્થે ગળાય તો અનંત ભવનું સાટું એક ભવમાં વળી રહેશે એમ પરમ કૃપાળુદેવે બોધ્યું છે. છૂટે દેહાધ્યાસ તો નહીં કરતા તો કર્મ, અને તેમ થતાં તો પછી તે ભોગતા પણ નથી થતો અને એ જ ધર્મનો મર્મ છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.